મિત્રો, આપણા આવ્યા છે હિંમતનગર. અહીંયા આગળ મામા યુવાનું લઈને શૂટિંગ કરવાનું છે. અહીંયા આગળ જો ભીડ કેટલી પબ્લિક અહીંયા આગળ છે. તો શૂટિંગનો રોલ લેવાનો છે અહીંયા આગળ.
ના આવે તલાટીની શાંતિથી બેસી વહેલા આવે ને તો બધી વાત કરતા ફાવે.
કશો વાંધો નહીં, તે કલાક બે આવશે જીવન.
ત્યાં સુધી હું મંજીરા વગાડું હોય.
કશું આળામાળા કરવી નહીં. ઉતાવળો તો પહોંચી જો, નકર જઈને બોલી આવો.
આની લોકોએ જતી નહીં.
શું કરવાનું ગામમાં?
નહીં વેચવાનું.
સરપંચ જોણવા આયા છીએ. ગામમાં હું થાય છે ને હું નહીં થતું.
શું જાણવા?
અમારું વર
એટલે કોઈ નાટક નહીં કાઢવાનું હોય.
નાટક કાઢવાની વાત નહીં.
મારા હંગાત આવ્યો છે.
એટલે તારો પીએ છે.
સરપંચ આર્ય તો ખરું ને.
તને કોણ ગોળીઓ મારા બોડીગાર્ડ રાખ્યો અને?
આ ગોમનું હંતાડેલું રતન સાહેબ.
એટલે ઉપર કોથળો ટટાડેલો હા.
હેડો, પેલા તલાટી સાહેબ આયા છે તો વાટ જોઈ રહ્યા છે.
એ ખેમા, તારા અંદર આવવાની જરૂર નહીં. તું કોઈ
એ રાવા દે.
એ ખેમા, અંદર આવવું હોય ને શાંતિથી બેસી રહેવાનું.
કશો વાંધો નહીં, અમે તો હોભળશું.
એક કાન આપણે ટે ટે ના કરતો.
સરપંચ.
નકલ લાફો મેલી બહાર કાઢજો.
એ માફમાં હો.
એટલે મારા ઘેર નહીં બેઠા હોય.
કશો વાંધો નહીં, હેડો, એ તો અમારે જે છે હોભળશું જે કે હઈએ.
આમ હેડા લગા પાછા તલાટી સાહેબ જતા રહે તો જીવણે તમે હોય ના હોય રહો તાવડો કર્યા.
લેડો અમે.
જીવણિયા, તારું કોમ બહુ ટાટું હો.
અમે ટાઢું નહીં પડે. અમે તમે
જાગતો ના જાગતો ના, ગોમની દશા બગડી જશે.
અમે ચિંતા કરશો નહીં. પેલા જ કહી દો.
હોય તો જાણે
લોકો તો ગોમની કોઈ નહીં પડી.
ગામમાં જાણે કોક નવું ના કરી નાખ્યું હોય એમ.
એ
એ ટાઢો જ છું કે.
શું કીધું?
શોભા કાકાને કહું છું, તમે ટાઢા જ છો.
આજનો
તમને નહીં કીધું.
હા? ગામમાં કોઈ ઓળખતું નહીં, તલાટી છે ને ઓળખવા માંડે.
હલો, જે આટલું કોમ ગામમાં જોરથી બોલીને કર્યું હોત ને તો સારું હતું.
આ એક કોમ માટે જ ભેગા થાય છીએ, જોરથી બોલીને જ કરવાનું છે.
હલો હેલો.
જીવણિયા.
કોણ પડે તો પેલા પેલા એક સણકો કરે છે ને તરત જ.
કીધું ના ટાઈમ છે એટલે થયું કીધું ના. નો સંકો.
આવો આવો સાહેબ, ખેમો.
કોણ?
ખેમો ખેમો.
પટાવાળો.
હા,
પટાવાળો છે.
ખુરશી નહીં લેતા આવો, ખુરશી ખુરશી લેતા આવો.
કેમ?
મોડું થઈ ગયું, માફ કરજો.
આવો સાહેબ, આવો સાહેબ.
આવો સાહેબ.
ડેપોટી.
વરસાદ આવતો હતો તે પાછો હોટલ ઉભો રહ્યો, ચા પીને આવ્યો.
ના ના, બરાબર.
અમે ચોમાવું હતી વાર હાથ તો આપવાનો.
આ બાજુ હાલ દે.
સાહેબ, પરહાત બરહાતની તકલીફ તો નહીં પડી કે?
હા, લે સાહેબ, લે.
આગળ.
એ કયો કોફી લાવું?
ચા નહીં પીતો હું.
કોફી પીવો.
કોફી એ નહીં પીતો.
ગરમ કરી લાવું દૂધ મસ્ત.
એટલે ઘેર તો ભેંસની જગ્યાએ ગધેડું નહીં રાખતો. આ બધું ક્યાંથી લાયે? કોફી ને દૂધ ને બધું સોનું મનું બેહીર કે
દુકાન
શાંતિ બેકી યાર, મારી આબરૂ કાઢ્યા વગર તું એ
મનવર તો કરવી પડે સાહેબ, તો ના પાડે, દુકાન થી લાઈન પડી દો છે.
સારું છે તે સરપંચ નહીં.
ભાઈ ખેમાભાઈ, પોણી લેતા આવો ને તમે.
હવ
પોણી લેતા આવો.
બાટલો પડતો હોય.
સાહેબ, દુકાન બંધ છે, મિનરલ નું લેતો આવું.
કશું વાંધો નહીં, લેતા આવો.
કેમ હાલ તો દૂધ લાવતો તો હું કરીને?
જલ્દી બદલાય બાટલો.
સાહેબ ચોપડા ખોલજો હરજો, મારા કોમ ગમનું કેટલું બધું આવી ગયું છે.
તમારે
કરવાનો નથી રે બધો.
તમે એટલે હું આગળ આપી દઉં પાછું.
અમે જગ્યા તો અમે સરપંચના, ડેપોટીના અને આ બોડી જ કરવાની કે
હા હા, તમારે જ કરવાની.
હા
હું બેહ્યો છું ને તમારી જોડી.
એ શું આમાં કાંઈ ડેપોટી હોય છે તો રોડ પછી બનાવીએ રાજી ને.
હા, કશો વાંધો નહીં, બને છે ચલો.
આમાં વધ્યું હું તળાવ ને આમાં સોમલાના ઘરના બાજુ બધો ખરાબ જ છે કે ના હોય તો તળાવી ગોડાઈ નાખે.
તળાવ. હા, એ વાત સાચી કે. હા હા, કશો વાંધો નહીં.
સાલા મોય તરવા તો થા
હા, પાણી ભરાય
શરમ આપી દો, આ લો કો તો કે અમન ગટર લાઈન આલો, નકર કાયદેસરની વધારે અરજી મૂકવામાં આવશે. નહીં મેળાવે, કહી દો.
લે
મારે રોડ જોવો, તળાવ તમાર બાજુ લઈ જો.
જીવન,
જેટલો જેટલો ગામમાં હારો કોમ આવે એટલો બધો તમારા જીવણીયા બે જણા આઈકન લઈ જવાનો.
અલે હાલ તો તરવાની વાતો કરતો તો એટલી વારમાં ઉડવાની વાતો કરવા માંડ્યો.
એમ નહીં, મલાઈ મલાઈ તમાર ખાવાની સાસ અમોને આલવાની નહીં. હા,
સરપંચ, એક વસ્તુ હોભળી લ્યો, આ હાર
અરે રે, પટાવાળો છે.
એ
અલ્યા નહીં પટાવાળો, આ તો ગોમનો એમને.
લોકો પટાવાળો છે. આ સભ્ય છે
આ બોડીમાં
ના ના,
એટલે કી ના બાર કર, બાર કર, તારો પકડી હેઠ બાને કર, બાને કર.
એમ ના,
બને ના.
આ બોડીમાં છે બને કર, બહાર કર. લા હું બાર.
તો મગજના સ્ક્રૂ ખરા ને ઢીલા થઈ ગયા છે, ઢીલા.
પણ એમાં હું શું કરું? હું કરું? હા,
હું તો કઉ છું તમારી પછી ખરો ને શેષેલો પાપડે બાગાયો નહીં. આ મગજના સ્ક્રૂ ખરા ને ઢીલા થઈ ગયા હોય તો થોડા ફિટ કરો. અને મારું અપમાન કર્યું છે ને કાર્યાઈ, એનું તો એને પરિણામ ભોગવવું પડશે, તમે હોર રાખજો.
એનો બહાર નીકળે એટલે બસ કરીએ છીએ.
બહાર નીકળે એટલે નહીં સોમા કાકા.
હા,
ગામમાં સરપંચ કોણ છે? કોણ છે સરપંચ?
સરપંચ એ છે સામ, એ જ છે કદાચ.
સમી હેરો છે? છોકરી હેરો છે?
કોણ છે?
એના ઘેરથી સરપંચ છે. ગામમાં ડેપ્યુટી કોણ છે?
ડેપ્યુટી જીવન.
દિવાળીઓ નહીં, દિવાળીયાના ઘેરથી છે. હું કશું કશું કરવું નહીં. ના હોય તો મોય થઈને આટલું કરો. વાત સમજી ગયા ને? ના હું મને કોમ હેડો
તું મારા સંગાત આય.
હેડો મોય.
તો કાઠું ના પડ્યું તને? કાઠું તો પડ્યું, પણ હું કરે, સહન કરવું પડે. કશો વાંધો નહીં જીવણ, આટલો વખત તો જતો કરે છે, પણ હું આમાં પડશે ને તો હું નહીં ચાલવું. એને કહેવું હોય તો કઈ જાય છે.
ના સરપંચ,
એટલે હું તારો બાપ મરી ગયો છે? સંસારો કોઈ એટલે
તો પછી કેમાં ખંખારા ખાધા વગર સોના મોના રસ્તા રસ્તા હેડ્યા તો ને.
પણ ખેમા જે વાત જો કર્યા જેવી હોય એ કરવાની હોય, જીવનની વાત સાચી છે.